સુરતમાં લેભાગુ બિલ્ડરોના કારણે ફ્લેટ હોલ્ડરોને ભોગવવાનો વારો આવે છે, ત્યારે કોઝવે રોડ પર આવેલ તાપી એન્કલેવના બિલ્ડરે ફ્લેટો વેચી કાઢ્યા બાદ વર્ષો થયા છતાં પણ પાર્કિંગ અને ફાયર સુવિધા ન આપતા ફ્લેટ હોલ્ડરોએ વિરોધ નોંધાવ્યો હતો. સુરતમાં વારંવાર લેભાગુ બિલ્ડરોના કારણે ફ્લેટ હોલ્ડરો વિરોધ પ્રદર્શન કરે છે, ત્યારે કોઝવે રોડના બિલ્ડર સામે ફ્લેટ હોલ્ડરોએ વિરોધ કર્યો હતો. સિંગણપોર કોઝવે રોડ પર ફ્લેટ હોલ્ડરો દ્વારા જણાવાયું હતું કે 4થી 5 વર્ષથી તાપી એન્કલેવના રહીશો પાર્કિંગ અને ફાયરની સુવિધા અપાઈ નથી. જો કે વેચાણ સમયે બધી વાતો કરી હતી. બિલ્ડિંગમાં રહેતા લોકો દ્વારા 4 વર્ષથી રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ આજ દિન સુધી કોઈ નિવેડો આવ્યો નથી. 152 ફ્લેટના રહીશો 4 વર્ષથી હેરાન પરેશાન થઈ રહ્યા છે, જેથી બિલ્ડરો વિરુદ્ધ 152 ફ્લેટ હોલ્ડરો દ્વારા ભેગા મળી વિરોધ નોંધાવાયો હતો.
પિયુષભાઈ દિયોરા છે. હું તાપી એન્કલેવ જે કોઝવે એરિયામાં આવેલું છે અને સી વિંગનો રહીશ છું અને હાલમાં અમારી સોસાયટીમાં અમે છેલ્લા 3 વર્ષથી રહીએ છીએ અને જે તે સમયે અમે આ બિલ્ડર પાસે 2012માં ફ્લેટ રાખેલ, છતાં પણ એને કાયદાથી ઉપર રહીને અમને 2017-18માં પઝેશન આપેલ છે, પણ છતાં પણ કોઈ કામ પૂરું કરેલ નથી. અને સરકારે પણ એને બીયુસી કયા રીતે આપી દીધું, કેમ કે અહીં કોઈ ફાયર સેફ્ટી નથી, કોઈ પાર્કિંગની સુવિધા નથી. અને ખાસ કરીને અમારી પાસેથી ગેરકાયદેસર રીતે જીએસટી ઉઘરાવવામાં આવ્યો છે અને અમારી સાથે 1360 સ્ક્વેર ફૂટના પૈસા લઈને 1305 સ્ક્વેર ફૂટ આપવામાં આવ્યા છે. અને હાલની તારીખમાં આ સોસાયટીમાં દિવાલ નથી, બાજુના પોપડામાંથી ડેઇલી સાપ અને અન્ય જીવજંતુઓ અહીંયા ઘૂસે છે અને અહીંયા અમારા છોકરા રમતા હોય તો એને કાંઈ પણ થશે તો એની સંપૂર્ણ જવાબદારી આ બિલ્ડરની રહેશે. જેમાં મુખ્ય આકાર એન્ટરપ્રાઇઝના 3 બિલ્ડરો છે, રમેશભાઈ ડાખરા, તલસીભાઈ ડોબરિયા અને જિયાઉદ્દીન શેખ, કે જે લોકો હાલની તારીખમાં અમને કોઈને કોઈ રીતે દબાવવાની કોશિશ કરી રહ્યા છે. વારંવાર અમારી પાસે આવીને સમાધાન કરી જાય છે કે હા, તમને અમે કરી દઈશું, કરી દઈશું, કરી દઈશું, પણ કોઈ પણ કાર્ય કરતા નથી. 3 વર્ષથી અમને સોસાયટીને રમાડે છે, આ કોઈને કોઈ રીતે ઉલ્લુ રમાડે છે. અને હાલની તારીખમાં આ સોસાયટીનું બાંધકામ એટલું નબળું છે કે તમામ રેમ્પ અને બિલ્ડિંગના સ્લેબ નીચે જે ગાર્ડનના સ્લેબો છે તે બેસી ગયેલા છે અને હલકી ગુણવત્તાનું આખું કામ કરેલું છે અને સંપૂર્ણ કામ પૂરું કરેલ નથી. અને બિલ્ડરના હાથમાં સોસાયટી હોવા છતાં અત્યારે કોઈ અહીંયા કોઈ કાર્યક્રમ કરતા નથી. અને પહેલાં માળે એની ઓફિસ છે અને ત્યાં વારંવાર લુખ્ખા અને ગુંડા તત્વો આવે છે અને વારંવાર ધમકી આપે છે કે તમને બધાને જોઈ લઈશું અને મારી લેવું, નામ કરી લેવું.
હાલ તો લેભાગુ બિલ્ડરો કે જેણે તાપી એન્કલેવ બનાવ્યું છે તેની સામે તંત્ર પગલાં લઈ ફ્લેટ હોલ્ડરોને પ્રાથમિક સુવિધા જેવી કે પાર્કિંગ અને ફાયરની સુવિધા અપાય તેવી માંગ ફ્લેટ હોલ્ડરો દ્વારા કરવામાં આવી છે. હસન સેટા સાથે અઝહર કુરેશી.